ખજૂરપાયગા રોડ ઉપર રીક્ષા ચાલક ઉપર છરી વડે હુમલો કરનાર આરોપીને ગંગાજળિયા પોલીસે ઝડપી લઈ ઘટના સ્થળે લઈ જઈ બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. વિસ્તારમાં રહેતા ચંદ્રકાંતભાઈ વિકાસભાઈ રાઠોડ તેમની રિક્ષામાં તેમની માતાને પિતાને લઈને સરટી હોસ્પિટલ જતા હતા, ત્યારે ડબગરવાડી શેરીમાં એક મહિલાને રિક્ષામાં બેસાડવા બાબતે બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી તોસીફ ઉર્ફે બચ્ચો હુસેનભાઈ સિદાતરે છરી વડે ચંદ્રકાંતભાઈ રાઠોડને પેટના ભાગે ઈજા પહોંચાડ્યા ગંગાજળિયા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે તોસીફ ઉર્ફે બચ્ચો હુસેનભાઈ સિદાતરની અટકાયત કરી ઘટના સ્થળે લઈ જઈ બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
હે સમા.